પંડિત શ્યામજી કૃષ્ણ વર્માની જન્મજયંતિ નિમિત્તે વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરાઈ. વિદેશમાં રહી ભારતની આઝાદીના ચળવળમાં પોતાનું અમૂલ્ય યોગદાન આપનાર સ્વાતંત્ર્ય સેનાની પંડિત શ્યામજી કૃષ્ણ વર્માની એકસો સડસઠમી જન્મજયંતિ નિમિત્તે વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી વિધાનસભા પોડિયમ ખાતે આવેલા તેમના તૈલ ચિત્રને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ પુષ્પાંજલિ અર્પણ કરતા જણાવ્યું હતું કે પંડિત શ્યામજી કૃષ્ણ વર્માએ વિદેશમાં રહી ભારતની આઝાદીમાં પોતાનું અમૂલ્ય યોગદાન આપ્યું હતું. તેમનું સ્વપ્ન હતું કે તેમના અસ્થિઓને ભારતમાં લઈ જવામાં આવે. તેમના મૃત્યુ બાદ તેમની અસ્થિઓને જીનીવા ખાતે સુરક્ષિત રાખવામાં આવ્યા હતા. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સ્વિટ્ઝરલેન્ડથી તેમના અસ્થિને દેશમાં લાવી તેમના અંતિમ સ્વપ્નને સાકાર કર્યું હતું. આ વેળાએ ગુજરાત વિધાનસભાના સચિવ ચેતન પંડ્યા, સંયુક્ત સચિવ રીટાબહેન મહેતા, વિધાનસભાના અન્ય અધિકારીઓ, કર્મચારીઓ સહિત આદર્શ નિવાસી શાળાના વિદ્યાર્થીઓ પણ શ્રદ્ધાસુમન પાઠવ્યા હતા.